નમસ્કાર. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. મિત્રો, Gujaratમાં અલગ અલગ નગરોને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો. ક્યાંક આ નિર્ણયનો સ્વીકાર કરવામાં આવ્યો અને ક્યાંક વિરોધ પણ થયો. હવે વિરોધ કેમ થયો તેની વાત તો આપણે કરી ચૂક્યા છીએ, પરંતુ એક મહત્વની જગ્યા છે કે તે દેશ અને દુનિયામાં જાણીતી છે. આણંદ શહેરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો, પરંતુ સાથે સાથે તેની નજીક અડીને જે નાના નાના નગર અને ગામ આવેલા છે તેનો સમાવેશ પણ આની અંદર કરવામાં આવ્યો અને આની અંદર એક મહત્વનું ગામ છે Karamsad. કરમસદને આજે આપણે વિરાટ વ્યક્તિત્વ સરદાર વલ્લભભાઈ પટેલના કર્મભૂમિ અને તેમના વતનથી ઓળખીએ છીએ. કે કેટલી યાદો સચવાયેલી છે, પરંતુ આજે કરમસદનું અસ્તિત્વ શું પૂરું થઈ જશે તે સવાલો ગામવાળા ઉઠાવી રહ્યા છે. કયા કારણથી આ વિરોધ થઈ રહ્યો છે તેની ચર્ચા આજે Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપણે કરીશું અને મારી સાથે કરમસદના વતની અને સંશોધક રસેશ પટેલ જોડાઈ ચૂકેલા છે, તેમનું હું સ્વાગત કરું છું. રસેશભાઈ, Mumbai સમાચારમાં આપનું સ્વાગત છે. Karamsad એક એવું ગામ કે કદાચ દુનિયાના નકશામાં Karamsad બોલો તો કોઈ પણ વ્યક્તિ એમ બોલી શકે કે આ આપણા સરદાર પટેલનું ગામ છે. જેમ પોરબંદર તો ગાંધીજી સાથે એક જોડાયેલી વાત છે, તે જ રીતે. પરંતુ અત્યારે હાલ ગામ વિરોધ ઉપર ઉતર્યું છે, સંગઠને વિરોધ નોંધાવ્યો છે, નામચીન વ્યક્તિઓ પણ આ વિરોધમાં જોડાઈ ચૂકેલી છે. વિરોધ છે મહાનગરપાલિકાનો દરજ્જો આણંદને આપવામાં આવ્યો છે, પરંતુ આ તો વિકાસ થઈ રહ્યો છે, એમાં વાંધો શું છે?
વિકાસની પરિભાષા કરમસદે કોઈની પાસેથી શીખવી પડશે? તમને એવું લાગે છે? કરમસદે આઝાદી પછી ઓગણીસો સુડતાલીસ અડતાલીસ ના ગાળામાં સરદાર પટેલનું નવજીવનમાં એક આર્ટિકલ હતું, આદર્શ ગામ. એમણે એક સપનું સેવેલું કે આદર્શ ગામ આવું હોવું જોઈએ આઝાદી પછી ભારત દેશનું. તો એ આદર્શ ગામનું સપનું હતું અને સાથે સાથે એક શૈક્ષણિક નગરી બનાવી હતી. એના માટેના આ એક આદર્શ ગામ અને શૈક્ષણિક નગરી બંને ભેગું થાય એવું એક સ્વપ્ન જોયેલું સરદાર પટેલે. અને સ્વપ્ન સાકાર કરવા માટે કરમસદે પોતાના ભવિષ્યનો વિચાર કર્યા વગર, કોઈ પણ સ્વાર્થ વગર, કોઈ પણ કમિટમેન્ટ વગર પોતાની જમીનો દાનમાં આપી.
ઓગણીસો સુડતાલીસ પહેલા કરમસદનું ક્ષેત્રફળ સાત પોઈન્ટ ત્રણ કે સાત પોઈન્ટ બે ચોરસ માઇલ નોંધાયેલું છે. અને એ પછી જ્યારે ઓગણીસો ચોપનમાં ચરોતર સર્વસંગ્રહ ગ્રંથ બહાર પડ્યો, એના બે ભાગ, આખા ચરોતરનું બહુ જ નાના નાના ગામોનું પણ વિસ્તારથી એના ડિટેલમાં આવે આપેલું છે. ઓગણીસો ચોપન એટલે વલ્લભ વિદ્યાનગરની સ્થાપના થયા બાદ કરમસદનો વિસ્તાર છ પોઈન્ટ એક ચોરસ માઇલ અને આણંદનો વિસ્તાર છ પોઈન્ટ આઠ ચોરસ માઇલ. એટલે સ્વાભાવિક છે કરમસદ આણંદ કરતા મોટું હતું. દાનમાં જમીનો આપ્યા બાદ એનો વિસ્તાર છ પોઈન્ટ એક ચોરસ માઇલ નોંધાયો. એટલે કરમસદ આઝાદી પહેલા સૌથી મોટું ગામ હતું આણંદ પહેલાનું. પણ હા, કરમસદે પોતાનો ભવિષ્યનો વિચાર કર્યા વગર જે ત્યાગ આપ્યો અને સરદાર વલ્લભભાઈ પટેલના સ્વપ્નની શૈક્ષણિક નગરી પૂરી કરી બનાવી, ત્યારે સરદાર વલ્લભભાઈ પટેલે જ્યારે જાણ્યું અને ઇન્દુલાલ યાજ્ઞિકે એમના ગ્રામ વિકાસ મેગેઝિનમાં લખ્યું છે વીસ સપ્ટેમ્બર ઓગણીસો અડતાલીસમાં કે સરદાર એવું બોલ્યા કે કરમસદ દેશનું કેન્દ્ર બનશે. અને આ ઇન્દુલાલ યાજ્ઞિક મહાગુજરાત ચળવળના નેતા અને આપણા ઇન્દુ ચાચા કહીએ આપણે પ્રેમથી, એમણે આ નોંધેલું છે. તો સરદારનું કરમસદ માટેનું જે દીર્ઘદ્રષ્ટિ કહેવાય એમના મૃત્યુ પહેલા એ આ એકલું હતું. એટલે એવું કહી શકાય કરમસદ માટેની એમની અંતિમ ઈચ્છા કહી શકાય. અને આજે દેશનું કેન્દ્ર તો છોડો, જિલ્લાનું કેન્દ્ર નથી રહ્યું, તાલુકાનું કેન્દ્ર નથી રહ્યું. આજે એ કરમસદ એક વોર્ડ બની ગયું, મ્યુનિસિપલ કોર્પોરેશનનો એક ભાગ બની ગયું. તો સરદારનું વતન કયું? કરમસદની ઓળખ સરદાર પટેલ થકી સૌથી વધારે થઈ અને એનો અમને ગર્વ છે. પણ સાથે સાથે કરમસદ સરદાર પટેલનું વતન છે એ આજકાલના રાજકીય નેતાઓ ભૂલી ગયા છે અને એટલે જ અમારે આંદોલન છેડવું પડ્યું છે.
રસેશભાઈ, આપે વાત કરી કે કરમસદ અને કદાચ સરદાર પટેલનું નામ તેની સાથે જોડાયેલું છે, યાદગીરીઓ સચવાયેલી છે તેમના અને તેમના પરિવાર. પરંતુ આજે સરદારની ભૂમિ તરીકે Gujarat દેશ દુનિયામાં ડંકો વગાડી રહી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી પણ આપણા ત્યાં જ બનેલું છે અને સૌથી વિરાટ વ્યક્તિત્વ અને સૌથી મોટી જે પ્રતિમા કહેવાય તે પણ સરકાર દ્વારા ખૂબ સરસ રીતે ત્યાં આગળ આયોજન કરીને બનાવવામાં આવેલી છે. તો આમાં કરમસદ પણ ગુજરાતની અંદર જ છે.
હમ કરમસદ ગુજરાતી અંદરમાં છે પણ નકશા પર નથી. ગુજરાતના કે ભારતના નકશા પર એકત્રીસ ડિસેમ્બરે રાતના બાર વાગ્યા સુધી હતું. પહેલી જાન્યુઆરીએ લોકો સવારે નવા વર્ષમાં જાગ્યા ત્યારે ખબર પડી કરમસદના લોકોને કે દેશના નકશા પરથી કરમસદ ભૂસાઈ ગયું છે. અને આ કદાચ આટલી ખરાબ બર્થડે ગિફ્ટ Gujarat સરકારે કરમસદને આપી, સરદાર પટેલને આપી, એ મને મારા માટે બહુ આમ આશ્ચર્યજનક છે કે આ સરદાર સરદાર પટેલની દોઢસો જન્મજયંતિનું વર્ષ છે, તો આ આ એમના જન્મદિવસની ભેટ છે, એમના ગામનો આખા અસ્તિત્વનો નાશ કરી દેવાનો.
એવું સમજવાનું અમારે?
જી રસેશભાઈ, સવાલ તો અનેક થઈ ઉઠ્યા છે. આપે જેમ વાત કરી કે કરમસદનો આટલો એરિયા હતો અને આણંદ એક સમયે ખૂબ નાનું હતું અને અમુક જગ્યાઓ જે શ્રેષ્ઠીઓએ દાનમાં આપી અને તેનો વિસ્તાર વધતો ગયો. આજે તો આણંદ શહેરના સીમાડા કરમસદને વટાવીને ક્યાંક બહાર નીકળી ગયેલા છે. તો શું આ કરમસદ જે છે તેને દાન આપ્યું તેનો ઢંઢેરો પણ પીટવો પડશે?
હા, <laughs> આ મને ઘણા બધા લોકો પૂછે છે અને મારે તમે સારું થયું આ પ્રશ્ન પૂછ્યો, મારે દિલથી આ પ્રશ્ન પબ્લિક પોર્ટલ પર મૂકવો હતો. સતયુગમાં છે ને દાનવીર કર્ણએ દાન આપ્યા, પણ કોઈ દિવસ કર્ણએ જતાવ્યું નતું અને અમે પણ દાન પર દાવો નથી કરતા, પણ એ સતયુગ હતું. દાન લેનારને ખબર હતી કે મેં દાન લીધું છે અને એ કર્ણનો ઢંઢેરો પીટતા હતા કે અમે અમને દાનવીર કર્ણ થકી દાન મળ્યું છે. આજે કળિયુગમાં કરમસદનો અપાયેલો ભોગ અમે કહીએ છીએ, દાન નથી કહેતા. કરમસદે પોતાનો ભવિષ્યનો ભોગ આપ્યો છે, પણ કોઈ એની ચર્ચા નથી કરતું, એટલે અમારે બોલવું પડે છે, કારણ કે આ કળિયુગ છે. અને સરદાર પટેલનું વતન તમે શૂન્ય કરી નાખો અને આટલો બધો કરમસદે ભોગ આપ્યા પછી તમે એનું કોઈ પણ તકેદારી ના લો. બે હજાર દસ થી અમે આ વસ્તુ કહીએ છીએ, પણ છતાં માનવામાં નથી આવતી અને આજે આ હકીકત બની ગયું. દાન પર અમે દાવો નથી કરતા. જેમ તમે કહ્યું કે સરદાર પટેલનું સ્ટેચ્યુ સૌથી મોટી વિશ્વની પ્રતિમા બની. હું જીગરભાઈ એક સામાન્ય ઉદાહરણ આપું કે તમને મેં એક શર્ટનું દાન આપ્યું કે તમારા માટે મેં શર્ટ શર્ટ નવું લીધું, તો મને તમારા કપડાં ફાડવાનો અધિકાર મળી ગયો, ઇજારો મળી ગયો, મારે એવું સમજવાનું? અને સરદાર પટેલ તો પ્રતિમાઓના વિરોધી હતા અને મને તો ગર્વ છે કે સરદાર પટેલની વિશ્વની આટલી મોટી પ્રતિમા બની છે, પણ એનો એનો મતલબ એ નહીં કે સરદાર પટેલના નામો નિશાન મિટાવી દો તમે, એનો ઇજારો કોઈએ નથી આપ્યો. અને સરદાર જે પ્રતિમાઓના વિરોધી હતા એમણે પોતાના ખુદના સ્ટેટમેન્ટમાં કહ્યું છે, ઇવન ગાંધીજીએ પણ કહ્યું છે. તો આ આ કઈ કઈ રીતે થઈ રહ્યું છે મને સમજણ નથી પડતી. અને કરમસદનું નામ જ સદકર્મ છે. કરમસદમાં કરમ અને સદ બંને જોડાયેલા છે, ત્યારે કરમસદ બન્યું છે આ. અને એનું ઉદાહરણ એને આપી દીધું છે ભૂતકાળમાં, જ્યારે આઝાદીમાં જ્યારે જરૂર હતી દેશને ત્યારે રાષ્ટ્રહિતમાં પોતાના યોગદાન આપ્યા છે. પણ એ આજે ક્યાંક સરકારો પોતાના રાજકીય ઉપયોગમાં એ ભૂલાઈ ગયું છે અને કરમસદ અને સરદાર પટેલનો ભરપૂર ઉપયોગ કર્યો છે. અને એ વખતે અમે દરેક પક્ષને welcome કર્યા છે અને આજે અમારી પાસે અમારો અવાજ બોલનારું કોઈ નથી. મોટી તકલીફ ત્યાં છે.
જી, આપણા દેશની કમનસીબી કહેવાય કે રાજનીતિની અંદર ગાંધી, સરદાર અથવા તો અન્ય જે મહાનુભાવોના નામ છે તે કદાચ ખૂબ સરસ રીતે આપે કહ્યું તેમ અલગ અલગ રીતે તેનો ઉપયોગ પણ થયો છે, એની ચર્ચા અલગ રીતે કરીશું. પરંતુ મારે એ સમજવું છે કે કરમસદ મેં જોયેલું છે, હું ફરેલું છું ત્યાં ગલીઓમાં, સરસ મજાનું સ્મારક છે સરદાર વલ્લભભાઈ પટેલનું, તેમનું ઘર પણ ક્યાંક સચવાયેલું છે, સરસ મજાનું તળાવ છે, તેનું ડેવલપમેન્ટ પણ થયેલું છે, ગામની વચ્ચે જ છે. ખૂબ સરસ રીતે ત્યાં આગળ લોકો એક પિકનિક પોઈન્ટ તરીકે આજે પણ જાય છે.
હમ
સ્મારક ઉપર પણ હું ગયેલો છું, ત્યાં સરસ મજાનું ગાર્ડન છે, તે પણ વાત અલગ છે. આ બધો વિકાસ તો ઓલરેડી થઈ જ ગયેલો છે, તો હજી મહાનગરપાલિકામાં આવશે તો આનાથી વધારે વિકાસ કરમસદને મળશે, તો પછી વાંધો શું છે?
મારે મને એ સમજણ નથી પડતી કે કરમસદનું અસ્તિત્વ રહે એમાં વાંધો, અરે એમાં કરમસદનું અસ્તિત્વ ન રહે એમાં ઈચ્છા કોને છે? વાંધો તો અમને નથી, પણ અમે વિકાસ વિકાસની જે ઓળખ અમને આજે મળી રહી છે એ તો અમે વર્ષો પહેલા આપી ચુક્યા છે. દેશ દેશ રાજ્યને અમે બતાવી ચુક્યા છે કે વિકાસ કરવો તો આ રીતે થાય. હું વિકાસનો પોઈન્ટ ફરી આવ્યો એટલે તમને કહું કે વલ્લભ વિદ્યાનગર વિદ્યાર્થીઓના ભણતર માટેની નગરી બની ગઈ. પછી એમનું આર્થિક સરભરા કેવી રીતે કરવાની, તો વિઠ્ઠલ ઉદ્યોગનગર બન્યું, જે ઔદ્યોગિક વસાહત છે, બહુ મોટી જીઆઈડીસી Gujarat ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ કોર્પોરેશનની બનાવેલી છે. એમ એમાં અલગ અલગ પ્રકારની ઇન્ડસ્ટ્રીઝ આવી, એલિકોન જેવી મોટી કંપનીઓ પણ આવી અને અત્યારે છે, હાલમાં હયાત છે બધી કંપનીઓ. એ પછી એમાં પણ કરમસદની જમીનો ગઈ. એ પછી ખબર પડી કે હવે ઇન્ડસ્ટ્રીયલ ઝોન આવ્યો છે તો અનઇન્ટરપ્ટેડ પાવર જોઈશે, કારણ કે ઇલેક્ટ્રિસિટી વગર તો કશું થશે નહીં, ફ્યુલ કે એનર્જી તો જોઈશે. તો કરમસદે પોતાની ત્યાં સબસ્ટેશન બનાવવા માટે પોતાની જમીન આપી. એના પછી સ્વાસ્થ્ય અંગે ચિંતા થઈ કે ભાઈ આ વિદ્યાર્થીઓને નોકરી મળી ગઈ, આરોગ્ય આરોગ્ય માટે કશું રહ્યું નથી, તો ચરોતરની સૌથી મોટી હોસ્પિટલ શ્રી કૃષ્ણ હોસ્પિટલ, એના માટે પણ કરમસદે જમીન આપી. તો આ વિકાસની પરિભાષા આનાથી વધારે તમારે બીજું શું જોઈએ?
જી.
કરમસદ પાસેથી તમે અપેક્ષા શું રાખો છો કે આટલું તો કરમસદે પોતાનું વગર માગે આપી દીધું તમને, તો અસ્તિત્વ તો રાખો મારું.
રસેશભાઈ, રસેશભાઈ, એક સીધો સવાલ મને પણ થઈ રહ્યો છે, જે આપે આખી જે વાત જણાવી કરમસદ વિશેની, એક સવાલ તો થાય છે કે સ્વતંત્ર હિસ્સો શું કરમસદને મળશે?
હમ હમ
આપણે આશા રાખીએ, અને જો મળે તો કેટલો ફાયદો થશે?
હમ અત્યારે એકત્રીસ ડિસેમ્બર સુધી કરમસદ સ્વતંત્ર નગર તરીકે હતું અને દેશના નકશા પર કરમસદ એક ટપકું તરીકે પણ હતું, તો એ રહેવા દો ને. અને ચલો તમે સરદારશ્રીના શબ્દો ભૂલી જાઓ કે કરમસદ દેશનું કેન્દ્ર બનશે એવું સરદારશ્રી નથી બોલ્યા, તો તમને વાંધો શું છે કરમસદનું અસ્તિત્વ રાખવામાં? આ તો એવું થયું કે સરદારશ્રી બોલ્યા છે એટલે એનું નામ અસ્તિત્વ ભૂસી નાખો.
મને તો એવું થઈ રહ્યું છે કે આ અસ્તિત્વ ભૂસવા માટે કેમ આટલા તલપાપડ થઈ રહ્યા છે આ લોકો, એ સમજાતું નથી. અને આણંદ, આણંદમાં યોગદાન શું?
જી
અમૂલ ડેરી સિવાય, અને એ પણ સરદાર પટેલને અને ત્રિભુવનદાસને આભારી છે. એનાથી વિશેષ તો આણંદમાં કોઈ બીજી ઇન્ડસ્ટ્રીયલ ઝોન નથી, કશું નથી. આણંદે એવું યોગદાન નથી આપ્યું. તેમ છતાં આણંદનું વર્ચસ્વ વધારે કેમ બની રહ્યું છે? એમાં કયા રાજકીય નેતાઓ પોતાના રોટલા શેકી રહ્યા છે મને સમજણ નથી પડતી.
જી ગુજરાતની અંદર સરદાર વલ્લભભાઈ પટેલ, તેમની સાથે યાદગીરીઓ જોડાયેલા જો અનેક જે ઇતિહાસની અંદર જે લખાયેલું છે અને જે શહેર, નગર અને ગામ જોડાયેલા છે, તેમાં મોટી મોટી હું વાત કરી લઉં તો ahmdabad, અમદાવાદના સૌથી પહેલા મેયર તે હતા. સ્મારક પણ છે અહીંયા અમદાવાદમાં.
હા,
ખૂબ વિકાસ થયેલો છે અમદાવાદનો પણ, અને કદાચ નામ પણ તેમના નામથી શરૂઆત થાય છે જ્યારે વિકાસની વાત શરૂ કરીએ.
હમ હમ બરાબર છે,
નડિયાદ તેમનું જન્મસ્થાન, ખૂબ વિકાસ થયેલો છે. અરે હું તો ત્યાં સુધી કહીશ કે બારડોલી સત્યાગ્રહ,
બરાબર છે, હા
તો બારડોલી પણ આજે તેના સીમાડાઓ ઓળંગી ચૂક્યું છે અને સુરતની નજીક પહોંચવાની તૈયારી કરી રહ્યું છે.
બરાબર છે.
આ આખી જ વાત જે છે તે વિકાસની થઈ, તેની ના નથી, પરંતુ આ જે વિરોધ જે થઈ રહ્યો છે કરમસદનો અને અસ્તિત્વ ટકાવવાની વાત છે, તો આ આખી વાત વિરોધ પૂરતી જ છે કે પછી સરકારશ્રીના કાન સુધી આ વાત પહોંચી છે?
હમ જો એક વસ્તુ તમને કહું કે સરકાર સુધીના કાન સુધી તો અમે બે હજાર દસ થી ઢોલકા પીટી પીટીને સરદાર ચિંધ્યા માર્ગે અમે પત્રો પણ લખ્યા, યોગ્ય રજૂઆતો કરી. એક સમયે ઉપવાસ પણ થયા હતા કરમસદ ગામમાં, ત્યારે પણ અમને હૈયા ધારણાઓ મળેલી, પણ એ ફક્ત ને ફક્ત હૈયા ધારણાઓ સુધી કે ઠાલા વચનો સુધી જ રહી. એકત્રીસ ડિસેમ્બરે અમને ખબર પડી કે આ અમને જૂઠું બોલીને ઉલ્લુ બનાવી ગયા છે. અને તમે જેમ કહ્યું કે ahmdabad, બારડોલી, નડિયાદ, તો એ લોકોના નામનું અસ્તિત્વ નકશા પર છે. અહીંયા તો આણંદ મહાનગરપાલિકા લખાય છે, કરમસદ શબ્દ વપરાતો નથી. તો કરમસદ મહાનગરપાલિકા લખવામાં વાંધો શું છે? મને એ મારે એ જાણવું છે. અને આણંદ મહાનગરપાલિકા લખવા માટે કોને આટલો બધો ઇન્ટરેસ્ટ છે? અને અમે એ નથી કહેતા કે કોઈ અન્ય ગામની લીટી નાની કરીને કરમસદની મોટી કરો, કારણ કે કરમસદ, વિદ્યાનગર અને આણંદ ત્રણેય સરદાર સાહેબના યાદગીરીના સ્થળો છે અને સરદારની હયાતીમાં બનેલા છે. અમૂલ ડેરી, વલ્લભ વિદ્યાનગર અને કરમસદ. તો જેમ બારડોલીનું નામ બારડોલી યથાવત રહ્યું, નડિયાદનું નામ નડિયાદ યથાવત રહ્યું, અમદાવાદનું નામ ahmdabad યથાવત રહ્યું, તો કરમસદનું કેમ નહીં?
આ પ્રશ્ન કોઈ કોઈને નથી થતો.
જી જી, એક છેલ્લો સવાલ છે, સમય સમય મર્યાદા છે ને, એક છેલ્લો સવાલ પણ હવે થાય છે તો પૂછી જ લઉં કે આટલી દલીલો આપે કરી સરકાર અને તંત્ર સમક્ષ, છતાં પણ નામ જાહેર કરી દેવાનું સરપ્રાઈઝ ગિફ્ટ આપને મળી ચૂકેલી છે Karamsad વાસીઓને, હવે પછીનું આયોજન શું છે?
અને નવમી તારીખે ધરણા થશે, Karamsad ગામ બેસશે. અને મેં તો વાત ત્યાં સુધી સાંભળી છે કે હું કરમસદમાં શનિ રવિ જઉં છું, દર શનિ રવિ હું કરમસદમાં આવું છું, પણ મેં વાત ત્યાં સુધી સાંભળી છે કે Karamsad ગામના લોકો મક્કમ થયા છે અને ધરણામાં જે લોકો પોતાનું યોગદાન નહીં આપી શકે, એટલે હાજરી નહીં આપી શકે, એ લોકો પોતે પણ એક દિવસનો પ્રતિક ઉપવાસ રાખીને વિરોધ નોંધાવશે. આટલી તૈયારી Karamsad ગામના લોકોએ મક્કમતા બતાવી છે.
જી
કારણ કે લોક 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 પ્રતિનિધિ જેમને ચૂંટીને મોકલ્યા છે એ લોકો પણ બોલવા તૈયાર નથી Karamsad માટે, તો સરદાર માટે આટલી બધી તમારી વિચારધારા બદલાઈ ગઈ ચોવીસ કલાકમાં? નવા વર્ષની ગિફ્ટ પણ આપી દીધી તમે, અસ્તિત્વ નાશ કરી અને સરદારને દોઢસો જન્મ જયંતિનું વર્ષ પણ ઉજવી નાખ્યું તમે. અને આમ સરદારનું જયારે ઇલેક્શન હોય છે ત્યારે સરદારના ગાણા ગાતા આવો છો, તો આ શું થઈ રહ્યું છે?
જી રસેશભાઈ, આ આખી એક મુવમેન્ટ જે ચાલી રહી છે કરમસદમાં, તેની અંદર જાણીતા પ્રખર સંત અને પદ્મ વિભૂષણ સ્વામી સચ્ચિદાનંદજીએ પણ ટેકો જાહેર કર્યો છે. તેમની એક વિડીયો ક્લિપ પણ મારી પાસે આવેલી છે. આ તકે હું દર્શક મિત્રોને એક ક્લિપ પણ બતાવવા જઈ રહ્યો છું.
આઝાદીની લડતમાંથી જો સરદાર સાહેબને બાદ કરવામાં આવે તો બાકી જીરો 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 થઈ જાય. સરદાર સાહેબનો એકડો કોઈ પણ માણસ પૂરી કરી શકે નહીં. એમણે જે કામ કર્યા છે એ ભૂતકાળમાં તો નહીં, વર્તમાનમાં નહીં, ભવિષ્યમાં પણ કોઈ કરી શકશે નહીં. આવા મહાન ભારતના સપૂત સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ અથવા કર્મભૂમિ Karamsad છે. એ કરમસદને પણ બાદ કરી શકાય નહીં. દુર્ભાગ્યવશ દેશના નવા જિલ્લાઓ, નવા કોર્પોરેશનો જે બનવા માંડ્યા છે એમાં Karamsad ભૂંસાવા માંડ્યું છે. મારી દૃષ્ટિએ કોઈ પણ ભોગે કરમસદનું નામ ભૂંસાવવું જોઈએ નહીં.
જેમ મહાત્મા ગાંધીજીનું પોરબંદર પોરબંદર જિલ્લો થયો હોવા છતાં પણ પોતાનું અલગ અસ્તિત્વ રાખીને અડીખમ પોરબંદર ઊભું છે, એમ આણંદ કોર્પોરેશન થાય, જિલ્લો થાય, ભલે થાય, અમને કોઈ વાંધો નથી. પણ એ બધાના વચ્ચે એક નાનું સરખું પણ બહુ મોટું વિશાળ ટપકું એવું કરમસદ પોતાનું અસ્તિત્વ પૂરેપૂરું જાળવી રાખે એવી અમારી ઈચ્છા છે.
રસેશભાઈ, અનેક મહાનુભાવોએ જ્યારે ટેકો જાહેર કર્યો છે તો આપને ખાલી એક ત્રીસ ચાલીસ સેકન્ડમાં જો મારે પૂછવું હોય અને તેનો જવાબ જાણવો હોય તો શું લાગે છે, આપની આશા અમર રહેશે?
અમારી આશા તો છે જ સરદારનું નામ જીવંત રાખવાની, પણ સરદારને જીવાડવા માટે સરદારના નામનો, અસ્તિત્વનો, વતનનો જીવંત રાખવા માટે જેને વિશ્વાસ છે, જે જીવતો રાખવા માંગી રહ્યું છે, એ લોકોએ આ કામ કરવાનું છે.
હમ
સરદાર એમનું કામ કરી ગયા, રાજકીય નેતાઓ એમનું કામ કરવાનું છે, Karamsad એમનું કામ કરી રહ્યું છે અને સરદાર ચીંધ્યા માર્ગે એકદમ શાંતિપૂર્વક આ કામ થશે. જો મથુરા કૃષ્ણની જન્મ જન્મભૂમિ છે, એનું અસ્તિત્વ રહેતું હોય, રામની અયોધ્યાનું અસ્તિત્વ રહેતું હોય, તો રાજકીય તીર્થ કરમસદ એનું અસ્તિત્વ કેમ ના રહે?
જી રસેશભાઈ, ચોક્કસ આ મુવમેન્ટ અને તેના પર આપણે સતત વાતચીત પણ કરતા રહીશું. આશા રાખીએ વિરાટ વ્યક્તિત્વને વંદન કરીને કદાચ વિચાર એવો આવે કે ના ભાઈ, આ કંઈક નિર્ણય લેવો પડશે. આશે આ Mumbaisamacharમાં આપ જોડાયા તે બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ આખી મુવમેન્ટ પર નજર તો Mumbaisamachar રાખશે જ અને નવ તારીખે ફરીથી આ જ સમાચાર પર અમે ધ્યાન રાખીશું અને આપ સૌને જે સમાચાર આવશે તે પણ પીરસીશું. ત્યાં સુધી જોતા રહેશો Mumbaisamachar. નમસ્કાર.